લોકસભાની તૈયારીઓના ભાગ સ્વરૂપે રાજકોટમાં કેવી તૈયારીઓ છે, શું કઈ રીતની કામગીરી થઈ રહી છે, સીધા જઈશું ગૌરવ પાસે. ગૌરવ, આજે મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન, મુખ્ય મહેમાન તરીકે કોણ કોણ ઉપસ્થિત છે, ખાસ કરીને આ કાર્યાલય થકી હવે શું કામગીરી?
સભામાંથી આપણું કમળ એ પૂર્ણતઃ ખીલીને, એટલે કે સંપૂર્ણ બહુમતી સાથે કોંગ્રેસ વાળાઓ લડવાની હિંમત પણ ન કરે, ઉમેદવારો મળે નહીં.
ખ્યાતિ, ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા છે કે તેઓ આજે ગુજરાતના જે તમામ જે લોકસભાની બેઠકો છે કે તેના મધ્યસ્થ કાર્યાલયના ઓપનિંગ છે તે કરવા જઈ રહ્યા છે ને અમદાવાદથી તેઓ જ્યારે ઓપનિંગ કરાવવાના છે ત્યારે રાજકોટની અંદર પણ ભાજપ દ્વારા જે રાજકોટ લોકસભા બેઠક 10 છે કે તેની તૈયારીઓ છે તે શરૂ કરી દીધી છે.
એ પ્રકારે આપણે સૌ વાતાવરણને બનાવીએ અને ચૂંટણીમાં આપણું કમળ એ સર્વત્ર ખીલી અને ગુજરાતને એક મોડલ આદર્શ આપણે રાજકોટને ધરીશું એવી મને કાર્યકર્તામાં પૂર્ણ વિશ્વાસ છે.
જે રીતના દ્રશ્યોની અંદર જુઓ કે તમામ જે નેતાઓ છે તે સ્ટેજ ઉપર અત્યારે એકત્ર છે તે જોવા મળી રહ્યા છે. લોકસભા ના જે મધ્યસ્થ કાર્યાલયનું આજે જ્યારે ઉદ્ઘાટન થવાનું છે ત્યારે ભાજપના વરિષ્ઠ આગેવાન સાથે સાથે પૂર્વ મંત્રી આરસી ફળદુ છે કે જેઓ લોકસભા બેઠકના ક્લસ્ટર મંત્રી છે અને તેઓ પણ આજ ખાસ ઉપસ્થિત છે તે જોવા મળી રહ્યા છે.
આજથી શરૂ થયેલું કાર્યાલય, આપણો સંકલ્પ કે ત્રીજી વખત નરેન્દ્રભાઈને વડાપ્રધાન બનાવીને વિકસિત ભારત બનાવવામાં, રામ રાજ્ય ભારતનું કરવા માટે, ભારતમાં રામ રાજ્યને આગળ વધારવા આપણે સૌ આગળ વધીશું.
પૂર્વ મંત્રી વિજય રૂપાણી, પ્રદેશ ઉપાધ્યક્ષ ભરત બોઘરા, મહિલા મોરચાના અધ્યક્ષ દીપિકા સરડવા સહિતના આગેવાનો છે. સાથે જ સાંસદ મોહન કુંડરિયા અને સાંસદ રાજ્યસભાના સાંસદ કેસરીદેવસિંહ ઝાલા છે તેઓ પણ ખાસ ઉપસ્થિત છે તે અત્યારે જોવા મળી રહ્યા છે.
એ જ આપણા સૌનો સંકલ્પ બને, આપણા સૌનો પરિશ્રમ બને, એ જ અપેક્ષા. સૌનો આભાર, ધન્યવાદ. ભારત માતા કી જય.
વિજયભાઈ રૂપાણી અત્યારે પોતાનું સંબોધન છે તે પૂર્ણ કરી રહ્યા છે. સાથે જ કર્ણાટકના પૂર્વ રાજ્યપાલ વજુભાઈ વાળા સહિતના જે આગેવાનો છે કે તેઓ પણ આ કાર્યક્રમની અંદર ઉપસ્થિત છે તે રહ્યા છે.
ખૂબ ખૂબ આભાર વિજયભાઈ. હમણાં જ આપણી વચ્ચે માલધારી સમાજના 100થી વધુ યુવાનો પરંપરાગત વેશ સાથે અહીં પધાર્યા છે, એમનું પણ સ્વાગત કરું છું.
મોટી સંખ્યાની અંદર જે તમામ ભાજપના નેતાઓ છે તે એટલું જ નહીં, સાથે સાથે કાર્યકરો છે તે પણ અત્યારે મોટી સંખ્યામાં ઉપસ્થિત છે તે જોવા મળી રહ્યા છે.
અને હવે
આ તરફના દ્રશ્યો મારા કેમેરા પર્સન ઉદયને કહીશ કે બતાવવાના પ્રયાસ કરે કે 150 ફૂટ રિંગ રોડ રૈયા ટેલિફોન એક્સચેન્જના દ્રશ્યો છે કે જ્યાં તમામ જે નેતાઓ છે કે તે અત્યારે ઉપસ્થિત છે તે જોવા મળી રહ્યા છે.
આપણે સૌ જેમને સાંભળવા હંમેશા ઉત્સુક હોય છે, જેમનું જાહેર જીવન લગભગ 6 દાયકાથી પણ વધુ છે, એક સામાન્ય કાર્યકર્તાથી શરૂ કરીને કર્ણાટક રાજ્યના ગવર્નર સુધીની જેમને સફર કરી છે, એવા આપણા સૌના આદરણીય લાડીલા શ્રી વજુભાઈ વાળાને વિનંતી કરીશ કે તેઓ ઉદ્બોધન કરે.
ધનસુખભાઈ ભંડેરી, નીતિનભાઈ ભારદ્વાજ, પૂર્વ મંત્રી અરવિંદ રૈયાણી સહિતના જે આગેવાનો છે તે અત્યારે ખાસ જે કાર્યકરની જેમ નીચે બેસીને જ આ સભાની અંદર અત્યારે ઉપસ્થિત છે તે જોવા મળી રહ્યા છે.
શ્રી વજુભાઈ વાળા.
મધ્યસ્થ કાર્યાલય એટલે કે રાજકોટ લોકસભાની જે બેઠક છે કે તેની અંદર આજથી જ તમામ જે કાર્યકરો છે કે તે પોતાના કામ એટલે કે જે જવાબદારી સોંપવામાં આવી હોય તે જવાબદારી આધારે પોતે પોતાના સંગઠનની જે કામગીરી છે તે શરૂ કરી દેશે.
ભારત માતા કી. આ ભાજપના કાર્યકર્તાનો અવાજ નથી.
વોર્ડ વાઇઝ અને ખાસ કરીને બૂથ વાઇઝ તમામ જે કાર્યકરો છે કે તેઓ ઘરે ઘરે સુધી પહોંચશે અને ત્યાં સુધી જે રીતના તમામ જે મતદારો છે તે વધુમાં વધુ મતદાન કરે અને ભાજપ તરફી વધુ મતદાન થાય તે પ્રકારના પ્રયાસો છે તે હાથ ધરવામાં આવશે.
ચૂંટણી લડવી છે, કોંગ્રેસના મૂળિયા ઉખેડવાના છે અને ખાલી જય કહી દ્યો. હવાઈ ગયેલા ફટાકડા જેવો અવાજ એ ભાજપના કાર્યકર્તાનો અવાજ નથી.
રાજકોટ લોકસભા 10ની બેઠકનું આ કાર્યાલય છે અને આ કાર્યાલય મધ્યસ્થ કાર્યાલયનું આજે ઉદ્ઘાટન છે તે થવા જઈ રહ્યું છે.
અવાજમાં તો બુલંદી હોવી જોઈએ. અને હવે શેની વાત તમે ઓલું રાહ જોવો છો?
એટલે કે કહી શકાય કે હવે ક્યાંક લોકસભાની જે ચૂંટણી છે તે નજીક આવી રહી છે ને તેની હજી જાહેરાત નથી થઈ તે પહેલા જ મધ્યસ્થ કાર્યાલય ખોલી અને ભાજપે ચૂંટણીની તૈયારીઓ છે તે શરૂ કરી દીધી છે.
ભગવાન રામ મંદિરમાં બિરાજમાન થઈ ગયા છે અને રામ રાજ્ય કરવા માટે દિલ્હીની ગાદી ઉપર નરેન્દ્રભાઈને બેસાડવાના છે અને અવાજમાં બુલંદી ન હોય એ નો ચાલે.
જે રીતના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી છે કે તેમણે પણ પોતાના વક્તવ્યની અંદર નિવેદન આપ્યું હતું કે અન્ય જે પાર્ટીઓ છે કે જ્યારે ઉમેદવાર નક્કી કરે ત્યાર પછી મધ્યસ્થ કાર્યાલય ખોલતા હોય છે અને એ સમયે પણ ક્યાંક કાર્યકરોની અંદર નારાજગી છે તે જોવા મળતી હોય છે, પરંતુ આ વખતે હજુ તો ભાજપે ઉમેદવાર નક્કી નથી કર્યા તે પહેલા જ કાર્યાલય છે તે ખોલી દેવામાં આવ્યા છે અને કાર્યકરો છે તે મહેનતમાં
ભારત માતા કી. બસ આવું ને આવું જોર તમારા વિસ્તારમાં કામ કરવામાં રાખજો.
ભાઈ શ્રી મુકેશભાઈએ થોડીક મારામાં હવા ભરી કે ગવર્નરને જૂના કાર્યકર્તાના
લાગી ગયા છે કે ભાજપનું કમળ કઈ રીતના જીતે તેના પ્રયાસો છે તે શરૂ કરી દેવામાં આવ્યા છે. આ જ પ્રકારે જ્યારે મોહન કુંડારિયા જેઓ અહીં પહોંચ્યા હતા ત્યારે Zee 24 kalak સાથે તેમને વાતચીત કરી હતી અને એ દરમિયાન પણ તેમને કહ્યું હતું કે ટિકિટ કોઈને પણ આપવામાં આવે પરંતુ ભાજપનું કમળ છે તે રિપીટ થશે તે ચોક્કસ છે અને 5 લાખની જે લીડથી જીતશે.
ભાઈ, અમે કોઈ ગવર્નર તરીકે મગજમાં ગવર્નરનો વિચાર રાખ્યો નથી. અમે મંત્રી હતા કે વિજયભાઈ મુખ્યમંત્રી હતા એવો પણ મગજમાં કોઈ દી અમે અહેસાસ કરેલ નથી.
જે પ્રમાણે પ્રદેશ ભાજપના અધ્યક્ષ CR પાટીલે જે રીતના તમામ બેઠકો 5 લાખ કરતા વધુ જે મતથી જીતવાની છે તે પ્રકારનો ટાર્ગેટ આપવામાં આવ્યો છે.
અમે સામાન્ય કાર્યકર્તા હતા, આજે કાર્યકર્તા છીએ અને ભવિષ્યમાં સામાન્ય કાર્યકર્તા જ રહેવાના છે.
તે પ્રકારે રાજકોટની જે બેઠક છે તેના ઉપર પણ 5 લાખ કરતા વધુ મતથી રાજકોટની બેઠક પર ફરી એક વખત કમળ ખીલશે તેવું નિવેદન છે તે મોહન કુંડારિયા જે રાજકોટના સાંસદ છે કે તેમના દ્વારા આપવામાં આવ્યું છે.
મિત્રો, કાર્યકર્તાની શું તાકાત છે
એટલે કે ભાજપ છે તેમને દ્વારા એડી ચોટીનું જોર છે તે અત્યારથી જ લોકસભાની ચૂંટણીને લઈને તૈયારીઓ શરૂ કરી દીધી છે અને જોર છે તે લગાવી દીધું છે.
એ આપણો જનસંઘ અને ભાજપનો ઇતિહાસ કે છે. આજે
જી ખ્યાતિ.
બિલકુલ, આભાર આપનો તમામ માહિતી બદલ. તો રાજકોટમાં લોકસભાની ચૂંટણી માટે ભાજપ એક્શન મોડમાં છે.
ગુજરાત
લોકસભાની ચૂંટણી.